ગઢડા SP સ્વામીની ઇનોવા કારે Ahmedabad માં પોલીસ ચોકી ઉડાડી. કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પોલીસ ચોકીમાં ઘૂસી ગઈ. ઘટનાનો વિડીયો થયો વાયરલ. કોઈની ઈજા કે જાનહાનિ નહીં.
લઈ લો ભાઈ, આપણે ઠેલા લઈ લો એક બાજુ.
હા, વિડીયો ચાલુ રાખો થોડી વાર. આ ખબર નહીં પડતી કાલે દીધી.
ઇનવેના માણસો બોલાવી લીધા. જાઓ ભાઈ, આપણે થેલા લઈ લો અંદરથી અને ટ્રાફિક ક્લિયર કરાવો, ટ્રાફિક ક્લિયર કરાવો છો. અરે ક્યાં ગયા ભાઈ? ભાઈ વડીલ, આ બાજુ આવો. તમે પોલીસની ચોકીમાં દો છો, જુઓ તો ખરા યાર.
એમાં એવું શું બોલે?
સાચી વાત છે તમારી, પણ આ ચોકીની હું હાલત કરી એ તો બધી પોલીસ બહાર રોડ ઉપર જ છે.
સોરી.
હારું, પાણી પાણી પીવાય હોય તો પતી જાય ને. હવે ઉભા રહો, પોલીસ સ્ટેશનથી માણસો આવી છે, 2 મિનિટ ઉભા રહો.